આજે અમે ભાવનગર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ભાવનગર સ્વનિર્ભર શાળા સંચાલકના સંચાલકો, વિવિધ શિક્ષકો અને હોદ્દેદારો આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એનું મુખ્ય કારણ એ છે કે શાળાની અંદર અસામાજિક તત્વો દ્વારા વારંવાર શાળાની અંદર પ્રવેશ કરી અને હુમલા કરવામાં આવે છે અથવા તો શાળાની અંદર શૈક્ષણિક કાર્ય છે એની અંદર ખલેલ પહોંચાડવામાં આવે છે. તાજેતરમાં અમદાવાદની અંદર નૂતન ભારતી સ્કૂલની અંદર શિક્ષક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આ પહેલાં પણ ભાવનગરની અંદર પણ આવી ઘટના બની છે. ત્યારે અમે સરકારશ્રીને આવેદનપત્ર આપી અને એવું જણાવવા માગીએ છીએ કે શાળાની સુરક્ષા માટે ચોક્કસ એસઓપી ઘડવામાં આવે, શાળાને રક્ષણ આપવામાં આવે અને શાળાની અંદર અસામાજિક તત્વો પ્રવેશી રહ્યા છે એના ઉપર નિયંત્રણ લાવવામાં આવે. અને આ બાબતની અંદર ટૂંક સમયની અંદર અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળીને રજૂઆત કરવાના છીએ અને આ બાબતમાં જો ગંભીરતાથી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટૂંક સમયની અંદર શાળાઓ બંધ રાખવા સુધીની કાર્યવાહી કરવા માટે અમે લોકો મક્કમ છીએ.
આજરોજ અમે ભાવનગર જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સૌ હોદ્દેદારો અમદાવાદ ખાતે તાજેતરમાં શિક્ષકને વાલી દ્વારા જે અઘટિત ઘટના ઘટી છે અને એના ઉપર જે હિંસક હુમલો થયો છે એને અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આ ઘટનાને વખોડીએ છીએ. આજે સામાજિક વ્યવસ્થામાં શાળા એક સમાજનું અભિન્ન અંગ બની અંગ છે અને આ આ સાથે શાળામાં શિક્ષકો અને સંચાલકો અને શાળાના કર્મચારીઓ ઉપર સ્વરક્ષા સુરક્ષા માટેના જે કંઈ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે એ ખરેખર ખૂબ જ અઘટિત બનતા હોય છે. અને શાળામાં વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક બાબતોમાં જ્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે તે એ સમાજમાં ખૂબ જ યોગ્ય નથી હોતી. ત્યારે આજે શાળાની સુરક્ષા માટે, શિક્ષકોની સુરક્ષા માટે અને શાળાના કર્મચારીની સુરક્ષા માટે અમે સરકારશ્રીને ખાસ આજે કલેક્ટર સાહેબશ્રીને અને ડીઓ સાહેબશ્રીને એક આવેદનપત્ર આપી અને સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે શાળાની સુરક્ષા માટે અમને એવી એસઓપી જાહેર કરો કે શાળાના કર્મચારીઓ ઉપર જે આવા અસામાજિક તત્વો જે હુમલો કરે છે એ ખરેખર યોગ્ય નથી અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન ઘટે એ માટે અમે બધા એકત્રિત થઈ અને આજે આ બાબતે રજૂઆત કરવા માટે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.